ચૂંટણીમાં હાર જીત થવાની છે, કોઈ જીતશે કોઈ હારશે એનો કોઈ પ્રશ્ન હોતો નથી, પણ ચૂંટણી જીતે એના પછી દરેક ગામે ગામ આપણે ચિઠ્ઠીઓ લઈને ફરીએ અને ગામમાં પાવતી કાઢીએ કે મારા આ ગામમાં આટલા વોટ મળ્યા હતા અને મને વોટ આપ્યોનો આભાર નથી આપ્યો, પસ્તાવાના છે, જોઈ લઈશું, આવી ધમકીઓ આપવામાં આવતી હતી. આજ સુધી બનાસકાંઠાના રાજકારણમાં ક્યારે આવું નહોતું કે ચૂંટણી પત્યા પછી પણ મતદારોને હેરાન કરવા, કોઈ પાર્ટીના કાર્યકર્તાઓને હેરાન કરવા કે વ્યક્તિગત રાજકીય હરીફાઈ હોઈ શકે, પણ વ્યક્તિગત હરીફાઈઓ જ્યારે કરવામાં આવી, હેરાન કરવામાં આવ્યા, ત્યારે એમને જે અહંકાર હતું એ ઉતારવા માટે કરીને પણ આ ચૂંટણીની અંદર બનાસકાંઠા અમારા તો જે પસ્તાયા કોઈ નહીં, દરેક ગામમાં ચીઠ્ઠી કાઢીને કહેતા મને આટલા વોટ મળ્યા, નથી આપ્યા, પસ્તાશે. બીજી ચૂંટણીમાં એટલા ને એટલા જ વોટ આપ્યા છે અમને. હવે એમને જેટલા મળ્યા તો એમાંથી ઓછા થઈ ગયા, પણ અમારે તો જેટલા મળ્યા હતા એને એટલા ને એટલા વોટ અમને આ ચૂંટણીમાં પણ મળ્યા છે. જનાધાર એમનો ઘટ્યો છે. અને જે 5 લાખથી જીતવાની મોદી સાહેબનું સપનું અહીંયાનું હતું, એ સપનું કોણે ખરાબ?